આણંદ શહેર મા સમસ્ત વસીટા ધોબી સેવા સમાજની સભા. આણંદ શહેર મા સમસ્ત વસીટા ધોબી સેવા સમાજ ટ્રસ્ટ આણંદ તરફથી તારીખ અઠ્ઠાવીસ જુલાઈના દિવસે ધોરણ પાંચમી બારમાં સિત્તેર ટકા ગુણ લાવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ પ્રસંગે આણંદ જિલ્લાના ભારતીય જનતા પક્ષના પ્રમુખ રાજેશભાઈ પટેલ અને મહામંત્રી જગતભાઈ પટેલ અને વસીટા ધોબી સમાજમાંથી આવતા જજ તુષારભાઈ સાંકલા અને વસીટા ધોબી સમાજના ભાઈ બહેનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. આ બધાનો સમસ્ત વસીટા ધોબી સેવા સમાજ ટ્રસ્ટ આણંદના પ્રમુખ સુભાષભાઈ નીલ અને મહામંત્રી યશવંતભાઈ પીપલોદિયા અને ટ્રસ્ટના સભ્યોએ આ તમામ મહેમાનોનો આભાર માન્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી. સૌ મહેમાનોનું પુષ્પગુચ્છ તથા ફુલહારથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓનું સન્માન કરી તેમને શુભ આશીર્વાદ પાઠવ્યા. Reporter Dilipbhai S Patel, Odanand, G P K news.
એમને કેટલી બધી મોટી પ્રેરણા મળશે એની કોઈ કલ્પના નથી. આપણે બધા ઉંમરમાં મોટા છે, આપણાને અહીંયા આગળ સન્માનનું મહત્વ ના હોય, પણ આ બાળકને જ્યારે જાહેરમાં, સમાજમાં જ્યારે એનું સન્માન થાય ત્યારે ભવિષ્યનો કેટલો મોટો નાગરિક બનશે એની આપણને કલ્પના પણ નથી. એટલે આપણા સમાજ માટે દર વર્ષે આવા પ્રેરણારૂપ કાર્યક્રમો થતા રહે અને આપણે સમાજના, આણંદ જિલ્લાના તમામ વતનીઓને મારી હૃદયપૂર્વક પ્રાર્થના છે કે આવા આવા પ્રોગ્રામમાં આ બધા વડીલો ખૂબ જ મહેનત કરતા હોય છે. આપણો એક ફરજ પડે છે કે આપણે બધા એમને ભેગા મળીને સહકાર આપીએ, કોઈ પણ જાતની ટીકા ટિપ્પણી ન કરીએ અને સમાજને આગળ લાવવા માટે સદૈવ કોશિશ કરીએ એવી મારી હૃદયપૂર્વક પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.